નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રેરિત હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા દ્વારા પ્રત્યેક દેશવાસી દેશપ્રેમ વ્યક્ત કરે તેવી ભાવનાથી શ્રી એમ એચ વિદ્યામંદિર ડભોડામાં આજ રોજ તિરંગા યાત્રામાં શાળાના આચાર્યશ્રી, સમગ્ર શાળાના વિદ્યાર્થી ભાઈઓ તેમજ બહેનો અને સ્ટાફ પરિવારની ઉપસ્થિતિમાં શાળાથી લઈને શ્રી હનુમાન મંદિર સુધી યોજાઈ ગઈ. આ તિરંગા યાત્રામાં સમગ્ર ગામ પુષ્પ વર્ષા દ્વારા તિરંગા યાત્રાને વધાવીને આ તિરંગા યાત્રાને સફળ બનાવી. જેએસજી સંગીની ફોરમ ગાંધીનગર દ્વારા ફેડરેશન ડે ત્રિદિવસીય સમારોહ નિમિત્તે તારીખ ચૌદ ઓગસ્ટના રોજ સમર્પણ મૂક બધિર શિશુ વિદ્યા મંદિર સેક્ટર અઠ્ઠાવીસમાં મૂકબધિર બાળકોના નિર્વાહ માટે જીવન જરૂરી એવું કરિયાણું આપવામાં આવ્યું તેમજ બાળકોને ચોકલેટ આપીને મોં મીઠું કરાવવામાં આવ્યું. ઉપરાંત અંતિમધામમાં ત્યાંની સાચવણી કરતા ફેમિલીના ચાળીસ જેટલા બાળકોને ચોપડા તથા સ્ટેશનરી કીટ તથા ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું. સંગીની ફોરમ દ્વારા અંતિમધામમાં ગાયને ચારો તેમજ પક્ષીઓને ચણ પણ આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ઝોન કોર્ડિનેટર જેએસજી ગુજરાત રિજિયન જેએસજીયન ભરતભાઈ કોટડિયા તેમજ જેએસજી ગુજરાત રિજિયન સંગીની કન્વીનર ઇલેક્ટ જેએસજીયન ભાવિનાબહેન શાહ, સંગીની પાસ્ટ પ્રેસિડેન્ટ વીણાબેન વોરા તેમજ સામાજિક કાર્યકર હર્ષાબા ધાંધલ પણ ખાસ પધારીને ટીમનો ઉત્સાહ વધાર્યો હતો. આશરે પચ્ચીસ જેટલી સંગીની બહેનોની હાજરી તેમજ સંગીની ટીમની મહેનતથી પ્રોગ્રામ સફળ રહ્યો હતો. સર્વે સંગીની બહેનોએ સમાજ માટે ઉમદા કાર્ય કરી સંતોષની લાગણી અનુભવી હતી. આજ રોજ શેઠ કે એમ શાહ સર્વોદય હાઈસ્કૂલમાં તિરંગા યાત્રા રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આપણા ગાંધીનગર દક્ષિણના લોકપ્રિય એવા માનનીય ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, ગામના સરપંચ શ્રી, ગાંધીનગર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, તાલુકા જિલ્લાના સદસ્યશ્રીઓ, આજુબાજુના ગામના સરપંચશ્રી, તલાટીશ્રીઓ, તાલુકા ભાજપના મહામંત્રી, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ, કેળવણી મંડળના પ્રમુખ મંત્રીશ્રી, કારોબારી સભ્યશ્રીઓ, ગામના અગ્રણીઓ અને શાળા પરિવાર રેલીમાં જોડાયેલ હતા. ચાણક્ય સ્કૂલના બાળકો પણ ઉત્સાહભેર રેલીમાં જોડાયા હતા. આ ભવ્ય રેલીના સફળ આયોજન બદલ ધારાસભ્યશ્રીએ શાળાના આચાર્ય શ્રી લાલજીભાઈ દેસાઈ અને સમગ્ર શાળા પરિવારને અભિનંદન આપ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.